અલા ચાલો કરું દેવતા હળગતો જ નહીં.
એ આઢો,
હા,
શું કરો તમે તો?
આ દેવતા અગાઉ દેવતા નહીં હળગતો.
ચમ દેવતા હળગાવો?
આ પોણી ગરમ કર્યું એટલે
તમા તો જલસા, ડોસી પેલે મેકી દીધા એને હવે એકલા હળગાવો દેવતા.
તે હળગાવવું પડે. આ ગરમ પાણી કરવા
તો લેતા આવો કે ડોસીને તમે
એ તો હાલ નહીં,
લેતા આવો, લેતા આવો, ફોન કરો, વાતચીત કરો કે નહીં કરતા? સમાચાર લો કે નહીં લેતા?
એ તો કરું ને.
કરો વાતચીત.
હા,
એવું એમ? લે, ફોન આવ્યો કોકનો. હલો, શું વાત કરો? ચારે એવું? હારું હારું, અમે નીકળીએ, હાલ જ નીકળીએ. હા હા.
શું થયું?
માનુજી, તમારા ડોસી ઓફ થઈ ગયા. રો મત, રો મત, રો મત, રો મત, રો મત, રો મત. ઉભા થઈ ગયો, ઉભા થઈ ગયો. રો મત, રો મત, રો મત. હેડો, હવે નીકળવાનું કરવું પડશે આપણે જલ્દી. હેડો હેડો હેડો, રૂમાલ લઈ લઈએ, બરાબર. હેડો, ઊભા રહો.
મારી ડોશી, મારી ડોશી.
અરે આજુ રો મત, એ તો ભગવાને જે ગમી ઠીક કીધું. હેડો જલ્દી હેડો. હા હા, માનુબા આજે બાર આજો ફટાફટ.
શું થયું?
લા, જોરદાર થઈ ગયું હે.
ચમ?
આમ આમ ડોસી જતા રહે.
હા,
હા, તો તમે જેટલી જેટલું બને રૂમાલ લઈને આવો ફટાફટ. જોડો, ફટાફટ આવજો.
ઉભા, હું લઈને આવું.
અરે આટલું રોવો માં, જે થયું થઈ ગયું, હવે ભગવાને જે ગમી ઠીક. રોવો માં હવે જલ્દી આવજો. કઈ ગયો ભાઈ, ફોન કરજો ને ગોમાને. હા,
હવે પેલા આગળને ફોન કર્યો, રિક્ષા લઈને આવી જાય. મતરો હવે જીત હન થઈ ગયું.
હલો, હા આગેવાન, તમે છો? હા, જલ્દીથી જલ્દી આવો.
જીવતે તો કોઈ ભારી નહીં ને હવે રોવો.
હા, માનવજી ડોસી ઓફ થઈ ગયા, તો તમે જલ્દીથી જલ્દી આવો. હા, અને 4-5 માણસો લઈને આવજો. હા, જલ્દી આવો, જલ્દી આવો. હા હા, જલ્દી આવો. અરે આટલું રૂમમાં યાર, હેડો, જે થઈ ગયું થઈ ગયું, આપણે જઈએ બરોબર.
લડો મતરો હવ.
યાર જલ્દી જલ્દી પોકવું પડશે આપણે, મોડું થઈ ગયું પાછું. હેડો ફટાફટ, હેડો જજો ફટાફટ. હા, રોમાં કેટલી વાર થઈ ગઈ, આયા નહીં આગે હજી.
અરે રોવો મત. હા, આયા કે?
આયા, જલ્દી આવજો ફટાફટ, જલ્દી હેડો. એ બેહો બેહો ફટાફટ, મોડું થાય, બેહો બેહો. અરે ફટાફટ બેહો યાર, ફટાફટ, મોડું થઈ જાય યાર.
ફટાફટ ફટાફટ બે ગયો, બે ગયો, બે ગયો.
હેડો આગળ હેડો, જા દો.
લડો, જા દો, જા દો. લે, ચમ રોવો હો આખો દાડી?
ના, આટલું શાંતિ થઈ ગયો યાર.
હવે.
તો જીતે તો કોઈ ભાડ્યું નહીં ને હવે શું રો?
હા.
સારું થયું પટીજી.
તો
એમ તો ડોસી હતી ને, ડોસી હારી હતી હો.
ઝઘડાળી હતી એક જાતની.
ઝઘડાની તો તમારી ડોસી હતી.
અમારી નથી, કોની હતી.
હા. તમારી ડોસી તો રઘવાઈ તમે તો પતેલા તપેલા ને તપેલા સુટ્ટો મારતી આ ગોમમાં એવા દોડતા ને તમે તો.
તમારી વાત કરું.
આમાં તો હારી ડોસી હતી, તમારી ડોસી તો એવા પિત્તળો ને પિત્તળો સુટ્ટા મારતી એવા ગોમમાં ફણ જાતા ને તમે. હા. શાંતિ રાખો, તમારી ડોસી ત્રાસથી તમે મરી જઈએ, તમારા ત્રાસથી જ. હા.
બસ હવે બસ.
અને તમે ઓય ડોસી હતી ને એને તો હારી હતી, 25 માણસો નું ખાવા રોધી નાખતી હતી.
ઓહો ઓહો, બસ.
25 માણસો આવતા ને તો જમાડતી ઈવન.
ઓહો, બસ હવે બસ
હા હા.
અલ્યા, શું બીમાર હતી યાર એ ડોશી?
બસ.
એ ડોસી હે ને બીમાર થઈ હતી 3-4 દિવસથી.
હા, શું બીમાર હતી પણ યાર?
તે કોક થઈ ગયું તું, મને બીમારી થઈ ગઈ હતી, તાવ ને બાવ કોક થઈ ગયું.
એવું હે? તે મરવાનો છે, ડોશી ની જ મળ્યું.
હા, એ જ મળી ગયું.
તો ઈ જ મારી મરવાનું.
ઓય, આપણે ગામમાં મરી હોત તો સારું હતું. આ રિક્ષા સ્પેશિયલ સ્પેશિયલ ભાડું કરવું એવું ખાલી ખોટું યાર.
તો હજી કણ તો મોઢું એ નહીં જોયું.
તો પછી યાર,
તો મોટું જો આપણે હવે જોઈએ નહીં આપણે.
હા, એ જવું પડશે.
ઓય ઓય મરી હોત તો સારું હતું એના કરતા તો આપણે તો
હા, ફટાફટ હેડો.
તો કાલ
યાર.
તારે જેના
મોઢી મરી ગઈ, સારું કર્યું.
એ એવું ના બોલાય લ્યા, એવું ના બોલાય.
પતિજી.
તમારી ડોસી કાળી મુઢી હતી.
તો પછી યાર,
હા, કાળી કાળી, તમારી કાળી કાળી.
તમાર ચેવી હતી? તમાર ચેવી હતી? બે દસ બાર ને
એ ડોસી કાળી કાળી.
એ હસો મત, હસો મત, એ હસો મત, હસો મત, એ હસો મત.
બે ડોસી બાર, બે દોત બાર ને એ હોય એનું વિચારો હવે.
એ ઓન વિચારો.
એ વાયનો વિચારો યાર, માનુજી વિચારો યાર.
એ માત્ર માજી ગયું.
માનુજી મત રહો યાર, માનુજી, માનુજી શાંતિ રાખો યાર, શાંતિ
બસ.
હા, એ તો જે થઈ ગયું ને એ થઈ ગયું, થઈ ગયું, વાંધો નહીં તો હવે.
રાખો. હા, જે થઈ ગયું થઈ ગયું યાર. તો પછી યાર રોવા મત યાર.
હા હા, રો મત.
તો પછી યાર, હવે આ આવ્યું તમારી યાર હારું.
આઈ ગયું આપણે નજીક જ છો થોડું હો.
તો પછી હવે નજીક જ આવી ગયું યાર,
હા
નજીક જ છો હવે.
આપણે કોઈ છેટો નહીં યાર.
હા હા હા.
બસ હવે ડોસી મોઢું જોઈ લેજો, બરોબર?
શાંતિ રાખો આઢો હવે.
શાંતિ રાખો.
હા, જે થઈ ગયું થઈ ગયું, સોય થઈ ગયું હવે.
હાવ,
હા,
રેવા દો હવે, મત રો.
ઓયની ડોશી જતી રહી હે. હા
હાવ, મત રો હવે.
હા,
અલ્યા, હું એ રો રો કરે કાળ મુઢા, મારી એ ડોશી જતી રહી. તાર એકલા ડોશી નહીં જતી રહી,
શાંતિ રાખો. ના, તમને ખબર પડે કે નહીં પડતી? ડોશી મરી ગઈ, તમે બોલ બોલ કરો યાર.
તમારી એ જતી રહે,
આમાં ડોશી તો નહીં જાય, પણ હાલ નહીં જી કે તમારી ડોશી જતી રહી એમ.
જતી રે. એ બે દોતાળી જતી રે કોક દાડો.
હા, તમારે તો કાળી મોટી કાળી કાળી.
તમાર પેલી બે દોતાળી છે, પેલા ફાફડા જેવા
હા હા, આગેવાન
હા,
દોત ને પેલી ડાકેણ ના હોય, ડાકેણ એવી
કાળી કાળી બિલાડી. કોક
કાળી બિલાડી કાળી ભેંસ,
લાગે.
કોક જોવે ને ડરી જાય.
એના હું કોઈ તાકે ના જો તો ખરા.
હા, કોક ડરી જાય એવી કાળી કાળી મેચ હતી એમ.
તો પછી એ તો હોકી છે, મરતી મરવા દો કે લ્યા, મરી જાઓ.
એ મરી જી આડી કરી ઓન ત્રાસથી જ મરી ગઈ, બરોબર એ તો.
તો પછી ત્રાસ એવો એનો.
હા, એ બરોબર મરી દો હો.
એ નહીં મરી જઈને બીજે ઇરફામ નહીં ગણી પાછા નહીં.
હા, સોનારો હવે અઢવાડો હવે આઈ ગયો નજીક જ ચોડો.
અને બસ હવે એનો યાર કુવો આવી ગયો. હા, અને આપણે યાર એક કામ કરીએ, વધી બધા હેડતા જતા ને હું ગાડી સાઈડમાં કરી દઈએ, બરોબર?
આપણે એમ કરે, આપણે ઓથી હેડતા જતા રહીએ. હા, એમ જ કરીએ હેડો.
સારું. હા
હો, ઈ તો લઈ જાઓ.
હે, યો ના લઈ જવાય, ના લઈ જવાય.
હા, તો એ રિક્ષા લઈ જવા છે યાર.
હેડો, આપણે ભાવ ઉતરી ગયો બધા.
હા, તો ભય ઉતરી જાવ બધા.
ઓ હવે સાઈડમાં કરી દો તો.
હા, સાઈડમાં કરી દો.
હા ભાઈ, સાઈડમાં કરી દો. એ ભાવ ઉતરી ગયો.
હેડો પવિત્રો.
હા, રોડો બધા ભય ઉતરો.
બસ સાઈડમાં કરી દો. બંધ થઈ ગયો. રો મત હવે, રો મત. હેડો
હેડો હેડો આગેવાન.
મારી ડોશી જતી રહી.
હેડો, ફટાફટ હેડો, મોડું થાય. એ માથે બધું બોટે નાખવાનું.
માથો.
મારી ડોશી.
સોનારો
એ મનુજી, તમારી ડોશી તો યાર, માનુજી ડોશી યાર. શું યાર મગજની પથારી ફેરવો તમે યાર?
તમાર ડોશી થાતી છે?
તમારી ડોશી થતી છે યાર?
હા,
અલે ભૂલી ગયો, ભૂલી ગયો.
શું ભૂલી ગયા, ભૂલી ગયા?
ભૂલી ગયો આવું.
માનુજી ડોશી યાર.
હા, સોનારો
શું યાર, સોનારો સોનારો માનુજી, સોનારો સોનારો.
મારી માસી રે.
અરે એ માસી ચોથી થાય લ્યા, માસી ચોથી થાય તમારે. ચોથી માસી લાવી તમે?
હા, માસી થાય
ભૂલી ગયો યાર, ભૂલી જવાય.
એટલે કિરુજી યાર, સમજાવો અને સમજાવો ને કે હું તો થાપ આવ્યો હમણે,
ચાલો, ભૂલી જો યાર. આ ડોહું હે ને, આ તો ઉંમર લાયક ડોહું ને ભૂલી જાય, ખબર પડતી નહીં.
હું તો થાપ આવ્યો હમણે.
હેડો
ઉંમર થઈ ગયા.
શું ઉંમર થઈ ગઈ યાર, તમે એ વાત કરો યાર.
હેડો.
મારી કાચી રે.
આ ડોહા શું કરો યાર?
લે કહે કરો કે લે, ખબર પડે કે નહીં પડતી તમને તો યાર? તમારી કાચી ચોથી થાય, માસી કોણ કાચી કોણ, મગજ છે કે નહીં યાર તમારું યાર?
તાર મગજ જતું રહ્યું છે ડોહા. હા, તારી કાચી ખાતી છે? કીધું તારી કાચી તારી.
ભૂલી ગયા યાર.
હે,
હેડો.
મમ્મી બતાડે ફેવરી નાખી. લે ફોન આવ્યો, લે કોકનો કરો પર.
ભરે લે ફોન આવ્યો. કિરબા કેનો ફોન આવ્યો?
પેલા હોમેથી ફોન આવ્યો. હલો, શું વાત કરો? એવું ના હોય. હારું હારું, હેડો. હા હા, હું કહી દઉં. હા, એટલે આ you know mistake થઈ ગઈ ભૂ.
શું થયું કિરબા, શું થયું?
એ કે મારે બેહોશ થઈ ગઈ હતી કે બેભાન થઈ ગઈ હતી, એટલે દવાખાને લઈ જાય કે તે દવાખાને જઈ રે, મારી નહીં ડોસી.
હા હા,
અરે હવે મને ખબર હે, એક વખત મેં ધીબો માર્યો હતો ને એટલે એની બેભાન થઈ ગઈ હતી.
અને એમ તો ડોસી શું પ્રોબ્લેમ હોય કે ત્રણ દાડા ઉડી રે તો ખબર જ પડી ના કશું જાય.
અલ્યા મનુજી, આવું હોય તો પહેલથી કહેવાનું લ્યા, તમને
લ્યા એ કોકના ગભરાઈ
આપણે
ખબર પડે કે નહીં પડતી
નો
ભણાવો યાર,
યાર?
યાર.
યાર મને નથી ખબર પડી યાર,
શું યાર મગજના પથારી ફેરવી નથી તમે તો યાર.
મગજ પથારી ફેવરી નો છે યાર.
તમે તો ઇજ્જતના ભાડા કરો યાર
તો પછી
મારા આખા દાડાની પથારી ફેવરી નો છે.
કોકના ગમો જઈને યાર.
મને નથી ખબર.
હવે સો વાતની એક વાત, મારે ભાડું કોણ હાલશે? મારે ગાડીનું કહો, રિક્ષાનું કોણ ભાડું આવે?
માનુજી આલસી, માનુજી આલસી.
ભાડું કોણ હાલશે?
માનુજી આલસી.
માનુજી આલছি.
એમ કરો, હવે શું કરશો બોલો હેડો. હવે આપણે દવાખાને જાવું સીધું.
હવ, દવાખાને જતા રહીએ.
હાલો તને દવાખાને જઈએ.
દવાખાન બવાખાન નહીં જાવું, હેડો માં ઘેર, હું ચા પાણી અને રોટલા ખવડાવું, હેડો.
અરે કાળું મુંઢે મરી ગયું હોત તો હારું હતું, ચોથી જીવતી થઈ ગઈ.
એ ડાબી મુઠા, તારી કાળ મુઠી નથી, તારી કાળ મુઠી મરી જી, કેવું થાય તને?
એ હેડજો હવે આપણે ઘેર હેડજો યાર.
મન તો કોઈ નહીં થાય.
આ તો શી કામ ચિયું ડોહું પાછી જ ખબર પડતી નહીં, બોલતે જ આવડતું નહીં.
શું વાત નહીં કરો, હેડો ઘેર. આ તો હુબુ લે, આ તો મગજ વાન તો એક જ થાપે થાપાયો હમણે તો યાર, વાન તો થાપા ઉપર છે.
ઉંમર લાયક થયું ને મગજ. હા, હેડજો આપણે,
અલે એ જાતો જ ને થાપાયો હમણે
તાર ડોહી ના મળી જી કાળી.
હેડજો ફટાફટ હેડો આપણે.
ડાબડી મુઢા.
હેડો હવે.
હેડો હેડો લે,
હેડો આપણે રોટલા બોટલા ખાઈને જઈએ તો જો આ બાજુ.
તો ગાડી લઈને જવું પડે
ગાડી લઈને નહીં જાવું.
અરે ગા રિક્ષા લઈ તો.
તો પછી હેડો તાણી.
હેડો.